નમસ્કાર, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. આજે હું છોલે ભટુરે બનાવવા માટે અહીંયા મેં થોડાક છોલે લીધા છે, તેને મેં પાણીમાં ધોઈ નાખ્યા છે. ત્યારબાદ આપણે તેને પાંચ કલાક માટે ઢાંકીને મૂકી દઈશું. તો અહીંયા આપણે પાંચ કલાક પૂરા થઈ ગયા છે, તો અહીંયા આપણે છોલે પણ રેડી થઈ ગયા છે મિત્રો. તો આપણે તેને કુકરમાં નાખી દઈશું. થોડુંક એમાં પાણી લીધું છે અને તેને આપણે ધીમા તાપે ગેસ પર મૂકી દઈશું બાફવા. તો મિત્રો, ત્યારબાદ આપણે ભટુરા બનાવવા માટે અહીંયા મેં મેંદો લીધો છે અને સૂજી. તો અહીંયા પાંચસો ગ્રામ જેટલો મેંદો નાખ્યો છે અને તેમાં અડધી અડધી વાટકી જેટલું સૂજી નાખી છે. જો તમારા પાસે નાની વાટકી હોય તો એક વાટકી નાખજો અને મોટું વાટકો હોય તો એમાં અડધી વાટકી નાખજો. ત્યારબાદ તેમાં બેકિંગ સોડા નાખ્યો છે એક ચમચ જેટલું. ત્યારબાદ તેમાં એક ચમચ જેટલી ખાંડ નાખી છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે એક ચમચ જેટલું. હવે તેમાં એક વાટકી હજુ થોડુંક દહીં નાખ્યું છે, બે વાટકી જેટલું. હજુ એમાં એક વાટકી દહીં નાખશું. તો હવે આપણે આ લોટને થોડુંક બાંધી લઈશું, થોડુંક હજુ ફેલાઈને આમ સરખું બાંધી લઈશું મિક્સ કરીને. તો અહીંયા આપણને થોડુંક હજુ દહીં ખૂટવું છે, તો તેમાં એક હજુ વાટકી દહીં નાખી છે. તમે મિત્રો તમારા પ્રમાણે બે વાટકી જેટલું દહીં નાખી શકો છો. અહીંયા નાની નાની વાટકી હતી એટલે. તો હજુ એમાં એક દહીંની ડબ્બી, એક વાટકી નાખી છે દહીં. તો હવે આપણે સરસ તેને લોટ બાંધી લઈશું મજાનો. તો મિત્રો, આપણો અહીંયા લોટ રેડી થઈ ગયો છે, બંધાઈ ગયો છે. તો હવે આપણે લોટને પણ થોડીક વાર રેસ્ટ કરવા મૂકી દઈશું ચાર કલાક માટે, જેથી આપણો લોટનો સારો થોડુંક કૂણ આવી જાય. તો હવે તેને ઢાંકીને ચાર કલાક માટે મૂકી દીધું છે. તો ત્યારબાદ આપણે અહીંયા છોલે પણ રેડી બફાઈ ગયા છે.
તો આપણે થોડું ચેક કરી લઈએ થઈ ગયા છે કે નહીં. તો અહીંયા છોલે પણ રેડી થઈ ગયા છે. અહીંયા આપણે ગ્રેવી કરવા માટે મેં બે ડુંગળી અને બે મરચાં પણ નાખ્યા છે. હવે તેની આપણે ગ્રેવી કરી નાખશું મિત્રો. ત્યારબાદ આપણે એક તાવડું લેશું, તેમાં ત્રણ ચમચ જેટલું તેલ નાખ્યું છે. ત્યારબાદ આપણે અહીંયા એક ટમેટું લીધું છે, તેમાં ચાર પાંચ કળી લસણની નાખી, તેની આપણે ગ્રેવી કરી નાખશું. તો આપણી ગ્રેવી પણ અહીંયા રેડી થઈ ગઈ છે. હવે ખડા મસાલા આપણે લઈશું, તે તાવડામાં નાખશું આપણે ખડા મસાલા. તો એક ચમચ જેટલું જીરું, પછી એમાં આપણે થોડાક તેજપત્તા નાખ્યા છે. ત્યારબાદ આપણે લાલ સૂકા મરચાં નાખ્યા છે. હવે તેને આપણે થોડુંક હલાવી લઈશું અને તેમાં આપણે ફૂલ નાખ્યું છે અને દાલચીની પણ નાખી છે. હવે તેમાં આપણે જે ડુંગળીની ગ્રેવી કરી હતી તે નાખી દઈશું. તેને બરોબર રીતે હલાવશું. તેને થોડુંક પાંચ મિનિટ. ત્યારબાદ તેમાં આપણે જે ટમેટાની ગ્રેવી કરી હતી તે પણ નાખી દઈશું. તેને પણ પાંચ મિનિટ માટે હલાવતા રહીશું, જેથી સરસ મિક્સ થઈ જાય મિત્રો. હવે આપણે ચટણી કરવા માટે અહીંયા એક ચમચ જેટલું મરચું અને હળદર એક ચમચ, ધાણા જીરું, ગરમ મસાલો બધું એક એક ચમચી અને સ્વાદ પ્રમાણે એક ચમચ મીઠું પણ નાખ્યું છે અને તેમાં થોડુંક પાણી નાખીને હલાવી લીધું છે મિત્રો. તો અહીંયા મેં થોડુંક હજુ પાણી નાખ્યું હતું. હવે તે ગ્રેવી હલાવીને તેમાં આપણે આ ચટણી પણ નાખી દઈશું. તો બરોબર રીતે તેને પાંચ મિનિટ તક હલાવતા રહીશું આને. તો આપણે બરોબર મિક્સ થઈ ગઈ છે. તો તેમાં થોડુંક હજુ પાણી નાખ્યું મેં, એક વાટકી અડધી. તો તેને ફરી આપણે હલાવી તો તો આપણી ગ્રેવી સરસ થઈ ગઈ છે. તો હવે તેમાં આપણે થોડાક એક ચમચ બે ચમચ જેટલા છોલે નાખ્યા છે, તેને આપણે ચેપી દઈશું. તો હવે આપણે તેમાં છોલે નાખી દઈશું ચેપીને.
હવે આ છોલેને આપણે મિક્સ કરી દઈશું તેમાં હલાવીને. ત્યારબાદ વઘાર કરવા માટે તેમાં અહીંયા થોડુંક બે ચમચ જેટલા તેલ નાખ્યા છે. તેમાં એક ચમચ જેટલું મરચું નાખ્યું છે. ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તે વઘાર આપણે આમાં નાખી દઈશું. તો મિત્રો, આપણા અહીંયા છોલે પણ એકદમ લાજવાબ મસ્ત રેડી થઈ ગયા છે. તો આની સ્મેલ પણ મસ્ત આવે છે મિત્રો. તો એકદમ બહાર જેવા છોલે થઈ ગયા છે.
તો હવે આપણો અહીંયા ભટુડાનો લોટ પણ રેડી થઈ ગયો છે, એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે તેનો ડો કરીને આપણે વણી લેશું. વણાઈ જાય પછી આપણે તેને ગરમ તેલમાં નાખશું તળવા. તો મિત્રો, અહીંયા જુઓ કેટલું મસ્ત ફૂલી ગયું છે ભટુડો. તો હવે તેની ઉપર આપણે થોડુંક તેલ નાખશું, જેથી બધી જગ્યાએથી તળાય, કાચું ન રહી જાય ભટુડું. તો મિત્રો, અહીંયા આપણો ભટુડો પણ રેડી છે. તો મિત્રો, આપણા અહીંયા છોલે ભટુરે રેડી થઈ ગયા છે. તમને વિડીયો કેવો લાગ્યો હોય તે અમને જરૂર કહેજો કોમેન્ટમાં, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. તો ચલો મિત્રો, આપણે હવે નવી recipe માં મળીએ. બાય.